મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. તો મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સ્વચ્છતાના રિયાલિટી ચેક માટે મંતવ્ય ન્યૂઝ ગાજરાવાડી સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પહોંચ્યું અને જ્યાં જોવા મળ્યું છે કે પ્લાન્ટની પ્રાઇમરી ટેન્ક કાર્યરત નથી. આ પ્લાન્ટમાં પોલ્યુશનના બલૂન ઉડી રહ્યા છે. આ સાથે જ રૂપારેલ કાંસમાં પણ દૂષિત પાણી છોડી અને નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે.
એક બાજુ ભારત આઝાદીનો અમૃતોત્સવ મનાવી રહ્યો છે, તો આજે પ્રધાનમંત્રીનો 75મો જન્મદિવસ. પ્રધાનમંત્રીએ લાલ કિલ્લા પરથી સ્વચ્છતાની વાત કરી અને મહાનગરપાલિકાએ સ્વચ્છતાનો સંકલ્પ કરી દીધો અને સુએજથી સ્થાયી સમિતિ સમૃદ્ધ થઈ રહી હોય તેવો કારસો રચ્યો છે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ દંતેશ્વરથી પાસ થતી રૂપારેલ કાંસ છે ને આ રૂપારેલ કાંસ આજે મહાનગરપાલિકા સ્વચ્છતાનું પખવાડિયું મનાવી રહ્યું છે ત્યારે નાગરિકો તેને અનોખી રીતે ચર્ચા કરી રહ્યા છે. આપણે સ્થાનિક નાગરિકો સાથે વાત કરીશું. શું કહો છો, સ્વચ્છતાનું પખવાડિયું મનાવવામાં આવી રહ્યું છે અને પ્રધાનમંત્રીનો આજે જન્મદિવસ છે?
प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को जन्मदिन की बहुत बहुत शुभेच्छा। और जो प्रधानमंत्री नरेंद्र मोदी जी के जन्म दिवस के अवसर पर जो स्वच्छता पखवाड़िया मना रहे हैं, तो आप देख सकते हो यहाँ पे जो कांस है, इसमें तो बिना स्वच्छता के पानी आ रहा। जो ये तो इसका प्लांट है स्वच्छता का, वो ये तो बंद है और इतना गंदा पानी आ रहा है, जिसकी वजह से सभी रहवासियों को काफी दुर्गंध आती है और बीमार हो रहे हैं लोग।
લોકો બીમાર થઈ રહ્યા છે. આપણે મહિલાને પૂછીએ, શું કહો છો, સ્વચ્છતાની વાત કરવામાં આવે છે અને સ્વચ્છતા પાછળ 1 કરોડ 82 લાખનો તો ખર્ચ પણ થઈ ગયો.
સ્વચ્છતા કશી છે જ નહીં, ખાલી પૈસા લોકોએ પોતાના અંદર જ ભર્યા છે. સ્વચ્છતાના નામે અહીંયા દુર્ગંધ એટલી છે, એની હવાથી ઇલેક્ટ્રોનિક્સ, ચાંદી બધી જ વસ્તુ ખરાબ થઈ રહી છે. તો સ્વચ્છતા કઈ છે જ નહીં, મતલબ.
સ્વચ્છતા નથી. આપણે અન્ય ભાઈને પૂછીએ, શું કહો છો, સ્વચ્છતા પાછળ કરોડોનો ખર્ચો થઈ રહ્યો છે?
સ્વચ્છતા પાછળ ખર્ચો તો કરે છે, પણ આ વરસાદી કાંસ છે. વરસાદી કાંસમાં વરસાદના ટાઈમ સમય દરમિયાન જ પાણી આવવું જોઈએ, પણ બારે માસ અહીંયા દુર્ગંધ મારતું પાણી આવે છે, જે બાળકો, વૃદ્ધો અને યુવાનોને શારીરિક, માનસિક અને આર્થિક રીતે બેસહાય કરી દે છે.
આપણે અન્ય પાર્થ પટેલને પૂછીશું, શું કહો છો, સામાજિક આગેવાન છો અને તમારે ત્યાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ટ્રીટ કર્યા વગરનું પાણી છૂટી રહ્યું છે?
અત્યારે જે મુજબ કોર્પોરેશન દ્વારા કે પછી જે સત્તાધીશો છે એમને દ્વારા આ સ્વચ્છતા પખવાડિયું જે મનાઈ રહ્યું છે માનનીય પીએમ સાહેબના જન્મદિન નિમિત્તે, હું માત્ર એટલું જ કહેવા માંગીશ કે માત્ર ને માત્ર તમે છે ને મીડિયાની અંદર દેખાડો કરો છો, કોઈ જાતની કામગીરી થતી નથી, સ્વચ્છતાના નામે ઝીરો છે.
પૈસા ખર્ચવામાં આવી રહ્યા છે. પૂજા કન્સ્ટ્રક્શનની કોણ પૂજા કરી રહ્યું છે? અને મહાનગરપાલિકા કમિશનર આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની વાત કરે તો સ્થાયી સમિતિ તેને રક્ષણ આપી રહી છે. Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.